ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ વીસ તારીખ આઠમો મહિનો બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, રાબેતા મુજબ જ આવક જોવા મળી છે. બજારની વાત કરીએ તો મિત્રો, બજારમાં આજે એવું લાગી રહ્યું છે ટકેલું ખુલેલું. મિત્રો, જે ત્રણ નંબર ચણા છે એ પંદરસો ને છવ્વીસ રૂપિયા લગીના ભાવ અત્યારે હાલ જોવા મળી રહ્યા છે મિત્રો. અને એ કાબુલી ચણા આવે છે મિત્રો, મોટા ચણા, ને સત્યાવીસો ને એકતાલીસ રૂપિયા લગીના ભાવ જોવા મળી રહ્યા છે. ને બીક ટુ ને બીટી ને ચાલો તો રૂબરૂ જી આવી જાણીએ કેવા રહીએ છે આજના બજારમાં. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો તો તમને બધે ચણાની ક્વોલિટીના કેવા રહીએ છે ભાવ તમને જાણવા મળી જશે. તો ચાલો રૂબરૂ જ હરાજીમાં જઈ જાણી લઈએ કેવા રહે છે આજના. ચૌદસો ને એકાણું, ચૌદસો ને એકાણું ત્રણ નંબર ચણા છે, ચૌદસો ને એકાણું રૂપિયામાં વેચાણા છે આજે.
બે હજાર ને એકતાલીસ રૂપિયા
બે હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. બીટું છે, બે હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ. ચૌદસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો. થોડોક ડેમેજ માલ છે આમાં મિક્સમાં. ચૌદસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે.
મહેનત કરી ખેડૂત આટલું પણ
પંદરસો ને છવ્વીસ, એકદમ સુપર ક્વોલિટી, કરિયાણા ક્વોલિટી, પંદરસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણી. પંદરસો ને છ રૂપિયામાં વેચાણે છે આ ચણા. પંદરસો ને છ રૂપિયાના ભાવ થયા છે. તમે જોઈ શકો આ માલ સારો છે, પંદરસો ને છ. ચૌદસો ને એકાસી, ચૌદસો ને એકાસી રૂપિયા વેચાણ આ ચણા. ચૌદસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ.
સાઠ, એકોતેર, એકાસી, એકાણું, પિસ્તાવીસ, એક અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકતાલીસ, પિસ્તાવીસો ને એકતાલીસ રૂપિયા.
પ્રતિકને સિલેક્ટેડ ક્વોલિટી લેવાની છે, નક્કી થઈ ગયું.
સત્યાવીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. સુપર સોલે સત્યાવીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. માલમાં કાંઈ ઘટે નહીં, એકદમ ચોખ્ખાઈવાળો ચોખ્ખો માલ, એકદમ મસ્ત દાણો. પંદરસો ને એક રૂપિયાનો ભાવ ત્રણ નંબર પંદરસો ને એક રૂપિયામાં વેચાણે છે આ ત્રણ નંબર ચણા. આમાં કોક લીલો દાણો જોવા મળી છે, બાકી માલ સારો હોય. પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે.